ગઈકાલે વિસનગર પાસે થયેલા બસ અને રિક્ષા અકસ્માતના CCTV આવ્યા સામે. આઈસરવાળાની ભૂલના કારણે બસે રિક્ષાને અડફેટે લીધી. ગઈકાલે બપોરે વડનગરથી બાપુનગર જતી બસનો રિક્ષા સાથે અકસ્માત થતા એક યુવકનું મોત થયું હતું, જ્યારે અન્ય બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માત બાદ મોટો હોબાળો થયો હતો, જેને વિસનગર પોલીસે શાંત પાડીને હાઈવેને ખુલ્લો કરાવ્યો હતો. અકસ્માત બાદ આખી ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક આઈસર ચાલક અચાનક જ રોડ ઉપર ઊભો થઈ જતા બસ ચાલકે બસને બચાવવા કટ મારતા સામેથી આવી રહેલી રિક્ષા અડફેટે આવી જતા દુઃખદ ઘટના સર્જાઈ છે અને રિક્ષા ચાલકનો જીવ ગયો છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આઈસરની ભૂલના લીધે બસનો અકસ્માત સર્જાયો છે, પણ સવાલ એ છે કે જેનો જીવ ગયો છે એનું શું? બેફામ ડ્રાઇવિંગ કરતા વાહનો કોઈ સિગ્નલ આપ્યા વગર જ હાઈવે ઉપર ઊભા થઈ જાય છે, એને ક્યારે સજા થશે? આમાં રિક્ષા ચાલકનો શું વાંક ગણવાનો? જીવ ગયો એનું જવાબદાર કોણ? આ ગંભીર બેદરકારી માટે જવાબદાર કોણ? આઈસર, બસ કે રિક્ષા પોતે જ? Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.